ગત તારીખ આઠ નવના રોજ આઠ નવ અગિયાર બે હજાર પચીસના રોજ રાજકોટ ખાતે નેશનલ લીગલ સેમિનારનું આયોજન બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આર્થિક સહયોગ દ્વારા રાજકોટ બાર એસોસિએશન દ્વારા કરવામાં આવેલ જે સેમિનારમાં વ્યાપક પ્રમાણમાં દિલીપ પટેલે પોતાની સત્તાનો દુરુપયોગ કરી કોલેજો પાસેથી નાણાં ઉઘરાવ્યાનો આક્ષેપ મેં કરેલો હતો જેના સંદર્ભમાં તેમણે મીડિયા સમક્ષ એવો ખુલાસો કર્યો હતો કે અમે એક પણ કોલેજમાંથી એક પણ રૂપિયો લીધો નથી અને અમે આ સેમિનાર કરેલ છે જેની સામે આજરોજ મેં એક નવી ફરિયાદ આપેલ છે જેમાં કેનેરા બેંકમાં બોગસ રાજકોટ બાર એસોસિએશનનું ખાતું ખોલાવી રાજકોટ બારના જનરલ બોર્ડની પૂર્વ મંજૂરી લીધા વગર અથવા તો રાજકોટ બારનો જનરલ ઠરાવ કર્યા વગર બોગસ ખાતું ખોલાવી તે એકાઉન્ટ હોલ્ડર તરીકે પરેશ માળુ સુમિત વોરા અને પંકજ ભોંગાના નામે ખાતું ખોલાવેલ તેમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતની અલગ અલગ બ્લો કોલેજો દ્વારા અગિયાર લાખ ચાલીસ હજાર જેવી માદબાર રકમ જમા કરવામાં આવેલ તેના પુરાવો મેં આજરોજ મીડિયા સમક્ષ જાહેર કરેલા છે આ ઉપરાંત સેમિનારમાં ભાગ લેનાર વકીલ કે પાસેથી ચારસો રૂપિયા એન્ટ્રી ફી ઉભરાવેલી હતી કે જેની થાય છે દસ લાખ રૂપિયા તે પણ આ ખાતામાં જમા કરવામાં આવેલ નથી માટે સ્પષ્ટપણે નરી આંખે દેખાય આવે છે કે દિલીપ પટેલ અને તેના મળતીઓ દ્વારા આ સેમિનારના નામે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને આર્થિક ગેરરીતિ આચરવામાં આવેલ છે મારી માંગણી સ્પષ્ટ છે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત આ તમામ લોકોને રાજકોટ બહારના હાલના હોદ્દેદારો આરોપી તરીકે મારી ફરિયાદમાં જોડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે અને કડકમાં કડક પગલા લે